આજે T20 Asia કપમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે ગ્રુપ સ્ટેજની એક મહત્વપૂર્ણ મેચ રમાશે. પહેલગામ હુમલા પછી બંને ટીમો પહેલીવાર ક્રિકેટમાં એકબીજાનો સામનો કરશે. આ શાનદાર મેચમાં બંને ટીમોના ઘણા ખેલાડીઓ ગેમ ચેન્જર સાબિત થઈ શકે છે. સૌથી પહેલા આવો જાણીએ ભારતના ગેમ ચેન્જર્સ વિશે. ભારતના ફાસ્ટ બોલર જસપ્રીત બુમરાહે પાકિસ્તાન સામે 4 T20 મેચમાં 5.42ની ઇકોનોમીથી રન આપ્યા છે. 2024 વર્લ્ડ કપમાં તેમણે પાકિસ્તાનને 120 રનના ટાર્ગેટને ચેઝ કરતા અટકાવ્યું અને પ્લેયર ઓફ the match રહ્યા. ભારતનો લેફ્ટ આર્મ સ્પિનર કુલદીપ યાદવ પાકિસ્તાન સામે તેમની પહેલી T20 રમશે, પરંતુ તેમણે 7 વનડેમાં 15 વિકેટ લઈને પાકિસ્તાની બેટ્સમેનોને હંમેશા મુશ્કેલીમાં રાખ્યા છે. 2021 T20 world કપમાં વરુણે પાકિસ્તાન સામે 4 ઓવરમાં 33 રન આપ્યા અને પછી બહાર થયા. પછી ગયા વર્ષે તેમણે શાનદાર પ્રદર્શન કર્યું અને સાથે ટીમમાં પાછા ફર્યા. 19 મેચમાં 34 વિકેટ લીધી અને 6.87ની ઇકોનોમી નોંધાવી. આ સિવાય હાર્દિક પાંડ્યા અને અભિષેક શર્મા પણ મેચમાં ગેમ ચેન્જર સાબિત થઈ શકે છે. હવે વાત કરીએ પાકિસ્તાનના ગેમ ચેન્જર્સ વિશે. 2021 T20 world કપમાં શાહીન આફ્રિદીએ ભારતના ટોપના બેટ્સમેનોને આઉટ કરીને મેચ પલટી નાખી. તે પાકિસ્તાનનો ત્રીજો સૌથી વધુ વિકેટ લેનાર બોલર છે. પાકિસ્તાનના હરીસ રઉફે ભારત સામે 5 T20 મેચમાં 7 વિકેટ લીધી છે, જેમાં તેણે સૂર્યકુમાર યાદવને બે વાર આઉટ કર્યો છે. તેની ઝડપી બોલિંગથી તે ફરી એકવાર ભારત સામે ગેમ ચેન્જર સાબિત થઈ શકે છે.